હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 10:45 વાગ્યાની, બરોબર? સવારના 10:45 વાગે છે અને અત્યારે થઈ ગઈ છે રસોઈ ચાલુ. તો આજે મસ્ત મજાનું ટીંડોળાનું શાક, ટીંડોળા બટેકાનું શાક બનાવ્યું છે. દાળ વઘારવાની મારે બાકી છે. ભાત બફાઈ ગયા છે. અત્યારે સરિતા ઉપરથી આવે એટલે આપણે લોટ બાંધી દઈશું ને સલાડ સુધારી દઈશું, બરોબર? તો ચાલો ફટાફટ કામ કરી લઈએ. અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, પહેલાં તો મોજા પહેરી લઈએ. સવારથી નાયા છે પણ મોજા પહેર્યા નથી. મોજા પહેરી લઈએ, કેમ કે પગમાં લાગે છે ઠંડુ. થોડીક ઠંડી ચાલુ છે અત્યારે પણ. તમારી ત્યાં કેવી ઠંડી છે તો કોમેન્ટમાં કહેજો, બરાબર? અમારી ત્યાં તો છે હો ભાઈ, રાજકોટમાં ઠંડી છે થોડી થોડી. તો તમારી ત્યાં કેવી ઠંડી છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો, બરોબર? તો અત્યારના વાગે છે 6 અને સાંજની રસોઈ પણ આપણી બની ગઈ છે. અને સાંજના રસોઈમાં આજે આપણે બનાવ્યું છે મિક્સ શાક અને રોટલી ને તુવેર દાળવાળી ખીચડી બનાવી છે. અને માટે આપણે કોઈ બપોરે થોડું કામ હતું એટલે આપણે કોઈ વિડીયો નથી બનાવ્યો, તો આપણે હવે વિડીયો કન્ટિન્યુ કરશું. તો અત્યારે હવે આજે તો અમે છે ને ચોખાના લોટની સેવ બનાવવાની ને મામી? બતાવો. તો મારે હવે ફરીથી તુવેર દાણાનું શાક ને રીંગણ બનાવવાનું છે ને આમાંથી આપણે ચોખાના લોટની સેવ પણ બનાવશું ને રોટલી પણ બનાવશું. આમાં મિક્સ શાક થઈ ગયું છે સરસ મજાનું. અહીંયા ખીચડી પણ બની ગઈ છે. તો મારે તપેલું જોઈતું હતું એટલે મેં ખીચડી કાઢી લીધી. અહીંયા રોટલી પેક થઈ ગઈ છે. અને આ સરિતા અમારે એ લોટ ચારે છે એટલે એને ટોપી પહેરી છે. તો તપેલું ઉટકવા બોલાવી હતી, ત્યાં તપેલું ઉટકવા આવી, હવે પાછી જાહે લોટ ચારવા. તો ચાલો, અહીંયા પાણી મુકાઈ ગયું છે, અંધાણ આવે એટલે આપણે લોટ એમાં ચારીને નાખશું. ચોખાનો લોટ પણ બફાઈ ગયો છે. મેં પાણી ને ગરમ પાણી, ગરમ પાણીમાં મીઠું જ નાખેલું હતું ને આપણે લોટ બાફી લીધો છે. હવે લોટ બાંધી દઈશું ને અહીંયા આપણે જે એના માટે આ તપેલું પણ તૈયાર થઈ ગયું છે. ને અહીંયા મેં શાક વઘારી દીધું છે સરસ મજાનું તુવેર દાણાનું ને રીંગણનું શાક વઘારીને રાખેલું છે. તો એને ધીમા તાપે આપણે ચડવા દઈશું. તો અત્યારે હું લોટ બાંધી રહી છું. આપણે મોસ્ટ ઓફ બંધાઈ ગયો છે લોટ. આ લોટ છે ને ગરમ ગરમ જ બાંધવાનો હોય, પછી બહુ ગરમ લાગે કે ઠંડુ પાણી લઈને ત્યાં બેઠા હતા. તો સરસ મજાનો મસળાઈ ગયો છે. મસળો વધારે પડે. કેવો ગરમ ગરમ લોટ હોય માવે?
હાથ બળી જાય.
હાથ બળી જાય. ઘડીક વાર તો મને એમ થયું, પણ પછી જોર લગા કે હઈ એટલે બંધાઈ ગયો. તો ચાલો, હવે આપણે લોટ બાંધી દઈએ. સરસ મજાનો તેલ બેલ નાખી. તો હવે અત્યારે અમે લોકો બનાવી રહ્યા છીએ બે. અમે થોડોક એટલા લોટ તો બનાવી દીધો અને આ થોડાક બનાવી દઈએ, બરોબર? તો આવી રીતના બનાવવાની પહેલાં સરસ મજાની રોટલી જેવું, પછી આમાં દાબી દેવાનું. આવી ડિઝાઇન છે ને લાકડાની, એમાં દાબી દેવાની તો આવી થાય. બતાવો તમને. આ જુઓ, હે ને, આ બાજુ અલગ ડિઝાઇન છે અને આ બાજુ અલગ ડિઝાઇન, બે બાજુ અલગ અલગ ડિઝાઇન છે. અને બીજી આપણે બાફવા પણ રાખી છે. તો ચાલો, હું તમને બતાવું. તો આ તમે જોઈ શકો છો, તપેલામાં બફાઈ રહી છે. બીજી જેમ જેમ બફાય ને એમ એમાં બનાવી અને નાખતું જવાનું, જેટલી આવે ને એટલી. તો ચાલો, હવે આપણે બનાવી દઈએ, બરોબર? પછી આપણે ચોખાના લોટની પછી સેવ આવે ને એ પણ બનાવશું, તે તમને બતાવશું. પહેલાં આપણે રોટલી બનાવી દઈએ, પછી આપણે સેવ બનાવશું. હવે આપણે ચોખાના લોટની સેવ બનાવશું. તો એના માટે સરસ આપણે સુવાળો એકદમ મસળી મસળી અને સરસ લોટ આપણે લઈ લીધો છે. અને આ ઝીણી જારી છે, જે આપણે સેવ પાડીએ ને એ મશીનની ઝીણી જારી. તો એમાં આપણે લોટ નાખી દઈશું. હવે આનામાં બી તેલ લગાવી દઈશું, પછી આને બંધ કરી દઈશું. તો સરસ, હવે આપણે મશીનને ફિટ કરી દીધું છે. હવે આપણે આવી રીતના સેવ બનાવશું. થોડોક આપણે ઢીલો લોટ રાખીએ ને એટલે સરસ રીતના સેવ બની જાય. તો તમે જોઈ શકો છો, સરસ મજાની આ આપણી સેવ. હવે એવી જ રીતના આપણે બીજી સેવ પણ બનાવશું. આ સેવ અમારે મામીને બહુ ભાવે ને મામી?
મારી ફેવરેટ.
મામીને અમારે ફેવરેટ છે, એટલે અમે જ્યારે ચોખાની રોટલી બનાવીને તે મામી હાટુ આ તો થોડીક તો અમે બનાવીએ છીએ.
આ પૂરું થઈ ગયું મશીન. હવે બીજો લોટ આપણે લઈ લઈશું. અહીંયા સરસ મજાની આપણી હવે બધી સેવ બની ગઈ છે. આ તો અમારી પાસે છે ને, અમે મેળામાંથી પ્લાસ્ટિકનું મશીન લઈ આવ્યા હતા ને એમાં ટ્રાય કરી છે, એટલે ઝીણી દેખાય છે તમને. અને આ બાકી આપણે આ મશીનમાં બનાવેલી છે એટલા માટે સરસ બની ગઈ છે આપણી સેવ. તો તમે જોઈ શકો છો. હવે એને આપણે બફાવા માટે રાખશું તપેલામાં. જ્યાં આપણે ચોખાની રોટલી બનાવીને બાફવા માટે રાખેલી છે ને, ત્યાં આપણે બાફવા માટે આને પણ રાખી દઈશું, બરોબર? તો આજે પણ મેં ત્રણ જાતની છે ને સરસ મજાની ચોખાની રોટલી બનાવી છે. આ તો સાદી છે. મેં હાથે છે ને આપણે રોટલા બનાવે ને તો આમ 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 કરી અને આ બનાવેલી છે. આ અમારે આ સાસુમાં આવ્યા છે ને, એમને ગમે છે આવું બધું. એમને દેશી જમવાનું બની, એમને હે ને દેશી જમવાનું બનાવી અને ખવડાવીએ, કેમ કે આ બાજુનું તો એમને કાંઈ ભાવતું નથી, તો ગામડાનું હે ને ભાવે, તો અહીંયાનું બધું બનાવીને. આ જુઓ, આ ઘૂઘરા જેવું પણ બનાવ્યું છે. આ મામીનું જ છે, કેમ કે આ મામીને આગળ ખબર પડી જાય આ મામીએ કેવો ઘૂઘરો બનાવ્યો. ને આ મારો આ મારો છે.
કેવું સરસ લાગે એ. આપણે બે જણના એક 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 હો.
આ મારે બેના એક એક.
બીજાને નહીં દેવાનું, આપણે જ ખાવાનું.
ચાલો, તો હવે આને પાછા બફવા માટે રાખી દઈએ. હવે આની ચકલી બનાવીએ. અને ચકલી
ચકલી કેમ બનાવે એ ફ્રેન્ડ તમે જોઈ લ્યો.
ગામડે આટલો લોટ વધે ને તો ચકલી બનાવે, પણ મને ચકલી બનાવતા નથી આવડતું.
નહીં, ચકલી નથી દેખાતું ને કાંઈ પક્ષી જ નથી દેખાતું હો.
કેમ ચકલી બનાવવાની? ચકલો બની ગયો. ચાલો, એ તો મામી હમણાં બનાવશે ચકલી. હવે આપણે ચોખાના લોટની સેવ છે એને બફવા માટે તપેલામાં રાખી દઈશું. આવી રીતના બધી આપણે એને મૂકી દઈશું. તો આમાં આપણે બધી રાખી દીધી છે. હવે આપણે બાફવા માટે ઢાંકણ બંધ કરીને રાખી દઈશું. તો હવે આપણું જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ સરસ મજાની ચોખાની રોટલી બાફેલી આ પણ, અને આપણે જે સેવ બનાવીને ચોખાની એ આ તમે જોઈ શકો છો. નૂડલ્સને પણ સાઈડમાં રાખી દે એવી સરસ મજાની ચોખાની સેવ.
ને આ આપણે સરસ મજાનું એના સાથે ખાવા માટે આ શાક બનાવ્યું છે, તુવેર ને રીંગણનું, અને આ દાળ બનાવી છે. અને આ મિક્સ શાક, જનરલ આજે ટિફિનમાં મિક્સ શાક બનેલું હતું, તો આ મિક્સ શાક પણ છે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. અને આ જુઓ, અમે ઘૂઘરા બી બનાવ્યા ને, બે ઘૂઘરા, એક મામીએ બનાવ્યો ને એક મેં. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. તો અહીંયા હવે બધા જમવા માટે બેસી ગયા છે, ભાઈ ને ભાભી ને સરિતા ને નમો, ને આ અમારા સાસુમાં પણ બેસી ગયા, રાજુ. તો બધા જમી રહ્યા છે. કેવું છે મામી?
મસ્ત.
તો આજે અમારા સાસુમાં આવ્યા ને એમના માટે આપણે ચોખાના રોટલી બનાવી ને સેવ પણ બનાવ્યા છે. અને અમે ત્રણેય જાણી આ ગુડી, આ તીર્થા અને હું.